આ તો પેલા શેઠોપરા ને ઈયોને મળવા જવું છે, શેઠાબા ને અમથાબા ને. મારે ઈયોને પેલા ખેરાલુ ગયા તા શીખરથી. એટલે શેઠાબા,
તેમાં બોલતે યાર, હું તો બેરો છું.
અલ્યા હોભળતા તો છો ને, હું કૂકવા પાડી પાડીને થાકું છું કે અરે તમે ખેરાલુ જવાના હતા ને, ખેરાલુ જ્યાં કે ના?
હું તો હાલ જ જઈને આવ્યો.
ચો જઈને?
ડબલે જઈને આવ્યો, હાલ જ આવ્યો છું.
અલ્યા એ ડબલે ના, અલ્યા ખેરાલુ, ખેરાલુ.
હું
ખેરાલુ.
મેહોણા.
હા એ અલ્યા
ખેરાલુ, ખેરાલુ, ખેરાલુ.
હે હા
હા હા હા, ખેરાલુ, ખેરાલુ.
ઓવા.
એવું હતું, બોલો.
અલ્યા કીધું તમે જવાના હતા, જ્યાં તક ના? મારે એક વસ્તુ લાવવાની હતી યાર, એક વસ્તુ લાવવી હતી.
મસ્તી કરવી હતી?
અલ્યા એ મારે અમથોભાઈ માથો પડી શું કહે છે આ તો? હા
વસ્તુ લાવી હતી.
હા,
એ બોલો કે યાર, એમાં શું હતો?
તમે હોભળતા જ નહીં યાર, કુકવા પડે પડે થાકો છો, વાત કરો.
શું કીધું?
તમે તો કુકવા પડો, હોભળતા નથી.
ચો મૂકવા જવાનું છે?
અલ્યા શું મૂકવા, મારું એ મગજ ખાઈ ગયા મારે. એક સ બેરો અને એક સ બોબડો. હવે મારે સારું મારું મગજ ખવાઈ જાય છે. કોણ વાત ને કોઈ હવે મારે સમજાય સમજાય હું એ થાચ્યો. એ વાત તો
વાટકો લાવું?
અલ્યા વાત કો ના, વાત કો વાત, એ વાત કો વાત.
વાત કહું વાત.
હા અત્યારે તમે પછી ખેરાલુ જા ના નતા જા?
શું હતું બોલો? બહેરું જતું રહ્યું.
એ તો હવે તું તમે બેરા આવું કે છે કે બહેરું જતું રહ્યું કે છો?
ઉવા, હું જ્યો તો.
હે શું જ્યાં
ઉવા. જ્યો તો મુઈ.
હે બે જણા એટલે તમે જ્યાં હતા એ પેલી વસ્તુ તો મંગાવી હતી, પેલી થેલી, થેલી, થેલી લાયા?
ઉવા. મેની તો પોકી છે ની મેહોણા.
અલ્યા મેનીની વાત નહીં, એ તો મને ખબર છે કે મેની તો જઈ, પણ તમને થેલી કીધું, થેલી, થેલી, થેલી.
ચાલ. ઉવા. થેલી કોકઈ ગયા તા ને.
હોવા એ મંગાઈ હતી, લાયા? મંગાઈ હતી?
મંગો તો નહીં હોય, મંગો નથી.
અલ્યા મારું એ મગજ ખવાઈ ગયું મારે. આ બે, એક બોબડો અને એક બેરો, બે ભાઈ ભેગા થાય અને મારી વાત સમજાવતા ને હવે મારા હોવાની વાત કેવી રીતે કરવી? હું એ કંટાળી ગયો. એક બોબડો છે અને એક બેરો. હવે પેલો હોભળે છે એટલે બોબડો છે, અને પેલો બેરો છે એટલે એ બેરો છે પણ બોલે છે ખરા, પણ બેરો છે. હવે મારે કેવી રીતે સમજાવવા બે જણાને મારે વાત? હું એ કંટાળી ગયો.
અને વાત કહું, આ શેઠોબા તમે જ્યાં તા હંગાથે? બે જણા જ્યાં તા? હે એ શેઠાબા, અલ્યા શેઠોબા જો આ કોમવાનું કોમમાં વાતે હોભળતા નહીં. આ બેરે બોબડું કૂટાય છે ભાઈ. હું શું કહું છું અને એને શું કહેવા માગે છે? એ વાત કહું, વાત કહું. એ શેઠાબા, એ શેઠાબા વાત કહું. હું કહું છું કે કેટલા પૈસા લેવાના છે?
હે પૈસા?
હા.
પણ અમારે નહીં હાલવાના.
હે
આ લીધા પૈસા તો વહેલા એ.
અલ્યા ભાઈ તમે તો આવી દીધા, પણ મારા તમને આલવાના છે. તમને મારા આલવા પડી કા?
હું તમને મારે હલો તો એ મને મારો.
અલ્યા મારવાની વાત થઈ.
હું ભલા આદમી યાર.
આ બેરું છે એમાં મારવાની વાતો કરે.
હે
આ તો મારવાનું આવે.
પૈસા મારે હાલવાના છે. ઉવ્વ.
હા, મારે હાલવા નહીં, તમને મારા મારા. હા હા ચાલો. હા
પપ્પા
પપ્પા નહીં.
આ જો આ
પૈસા પૈસા.
પૈસા.
અલ્યા તમે હોભળતા નહીં, પેલોનો કોનમાં બોલો છો તમે.
કોઈનું મૌન રાખતા નહીં અમે.
ખરું? અલ્યા મૌન તો રાખવાનું કહું છું યાર, મૌન નથી કહેતો, મૌન કહેતો નથી.
મૌન તો છે.
એ મૌન નથી, કોણ નહીં, મૌન નહીં કહેતો,
હા તો હું કહો,
મૌન તો કહું યાર. અલ્યા મૌનની વાત નથી.
તમે કેમ આયા હતા?
હું પેલી થેલી મંગાવી હતી, થેલી મંગાવી હતી, એ થેલીના પૈસા.
ખૂબ વળી એક તો વળી હોભળતું નહીં અને વળી મને કોણ ફૂટી છે.
બોલો, આ પોતે હોભળતા નથી અને પેલાને કીધું હોભળતા નથી. એ પોતે બેરું બેરું ગોખ છે અને પેલા બોબડા છે. હવે એ બોબડા છે એ હોભળી છે અને પેલું બેરું છે એ હોભળતો નહીં. એ બોલે છે પણ હોભળતો નહીં. હું બોલા અવળું અવળું બોલે.
પૈસા લેવા આવ્યા છે પૈસા. હા ઉવા.
મારા હોશિયા બે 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 છે, આ શેઠો અને આમ તો બે ભાઈ છે. બોલો, આ બે બે મારે એક છે બોબલું અને એક છે બેરું. હવે મારા વાતે છે રીતે સમજાવવા બેને?
હા
હા, લે હેલો હેલો હેલો. એ અમે જઈએ પેલા ખેતરમાં.
ઓ મા, ઓ મા, ઓ મા, ઓ મા,
હું છે, હું છે?
શું કરે? અમને તેડવા જવાનું છે.
સારા સારા જવું છે
કાલ.
કે હું આવું? કોણ કોણ જો છો?
કોને?
અલ્યા કોણજો ના, કોણ કોણ જો છો? હા હા,
અરે ઓને બોલા દે, અવાજ કરે યાર. આ છે તો આમ તો બારે આમ કરી આખો દાડો.
અવાજ તો સારો છે ભાઈ. હા હા હા.
એને પીપુડી વાગે. આ જો આવી બેડા એમ કરી તો એમ કરી.
અલ્યા બેરો તમે છો?
બેહો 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 બેહો.
ના બેહું નહીં. આપણો હોભળો, મારી વાત હોભળો. પણ તમે તેડવાનું કહો છો ને, તો તેડવા માટે તમે કોણ કોણ મારે જવાનું છે? મને કહો છો?
તમને ની મારી, તમને ની મારી,
હે અલ્યા મારે મારવાની વાત નહીં. તાર કોણ કોણ જો છો?
મારવાની કી તેડવાની કી છે.
બરોબર બરોબર. કે આપણે
ઉવા, આ તો યાર જો બેરા એમ કરી બધા.
બોલો પોતે બેરું કહો છે.
જો હું ના જોઉં બેરો હોય
આ આમ તો બાપ પોતે બોબડા અને આ સેધો બાપ બેરા છે, તો બીજો બધાને કીધી બેરો છે, બેરા છે, બેરા. મારી વાત જ આખું મગજ ખવાઈ ગયું. મારે તો આવ્યો ને મૂળિયાની કે મગજ ખવાઈ ગયું. હા તો હું જઉં, હું જઉં.
ઉપર
અલ્યા ઉપર ના, હું ગામમાં જાઉં છું, ગામમાં.
તાર ગોમમાં જવાનું કે છે.
હા હા હા, હું ગામમાં જાઉં છું, ગામમાં ગામમાં.
હા બરાબર. હા,
એ ગામમાં જાઉં, ગામમાં.
ગોમમાં જવું છે?
હા
વાસ્તવ બોલો કે હું તો બેરો છું. તાર તાર
અલ્યા તાર તમે હોભળતા તો છો ના? હા હું જાઉં ગામમાં.
તાર ભાઈ હે મારો
હા હા, મને ખબર છે, ઓળખું છું તમને.
મોટા
હા એ તમારા મોટા છે, મને ખબર.
આમ આમ મુંબઈ છે આમ થોબા.
હા હા, પહેલાં મુંબઈ રહ્યા હતા.
ઉવા, આ નવું લાયા.
ઓવા ઓવા જોત્યું.
ઉવા, શું કીધું?
બરોબર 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 બરોબર.
વો તો કોઈ બરોબર નહીં, બધું બરોબર જ છે.
નહીં, હા સારું સારું. હા હું જઉં તાર.
કે
બોલ બેન, કઈ વાતો હોભળતા નથી યાર.
ભાઈથી વાત કરો.
ભાઈ કીધું આવે એ તો ના ના ભાઈ તો ના.
જો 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 જો, બધી કહાની કહી તમને લખીલ.
હું કોમ કી લખી હું કી, અમારે તો મને કંટાળો આવે યાર.
હા,
આ તો મારે તો નહોતું આવવું, પણ આ તો વળી માનો પેલા કહેવરાયું કે પેલા અમથોબાને.
કેરમો તેરે, કેરમો તેરે હતા કોને?
હે ઓવા અમથાભાઈ અમથાભાઈ તે હતા અમો તો ન્યાના.
બકરું લાયા હે?
અહીંયા બકરું નહીં લાયા યાર, બકરું ચો લાવો?
તાર બકરું લાયા. હા, બકરું. હા, બકરું લાયા હે?
બકરું લાયા, બકરું. હોવા, બરોબર છે.
હા,
એટલે હવે હું જઉં છું, મારા ડેરીનો ટાઈમ થાય છે અને મારે જવું છે તો ગામમાં ડેરીએ જવું છે. ડેરી જઉં છું, ડેરી.
દોવા જાવું.
હા, પણ બોલી બોલી તો મારે આ ઘોઘરો બેસી ગયો યાર.
બોલો કે તે બોલતે તો નહીં તાન.
શું તમે ના, તમે બેઠા છો જ ના, વાત જ હોભળતા નહીં.
તાન અમે તો બેઠા છીએ. તાન
ખાલી ખાલી વાત એટલી હોભળો, બહુ હોભળતા જ નહીં. જેટલી હોય એટલી તમે આ હું કરી કરી કોણ ફોડી નાખો, કોઈ વાતનો હવાજ જ આવતો નહીં. મારી વાત જ નહીં માનતા.
ઉવા
ના ના, નહીં પી, મારે મોડું થાય. ના ભાઈ, મારે જવું છે, મોડું થાય. બરોબર, હું જઉં હવે.
ઉવા,
ના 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 ના, મારે તો ચાય નીકળી જાય તમારે કઈ બેહું તો મારું મગજ નીકળી જાય, મારે ચાય નીકળી જાય તમારા વાજે. શું કીધું? એટલે હું જઉં, હું ગામમાં જઉં, મારે જવું છે હવે. હવે હું કંટાળ્યો તમારું ક્યાં કું ક્યાં કહો. શું તાચી હે? શું તાચી રહ્યા છો?
ચમ આયા તો હોય તમે?
પેલી થેલીના પૈસા.
અમે કોઈ પીતું નહીં, અમારે થેલી બેલી અમારે ના હોય.
અહીંયા તો એમ નહીં કહેતો, એટલે કહેજો
આમ તો ભાઈ નહીં પીતા.
અમે નહીં પીતા યાર. છો તમે દારૂ, અમે તો ના પીએ.
તો તમે થેલી થેલી કોણ કોક
અહીંયા દૂધની થેલી, દૂધની થેલી.
બુને મંગાવી થેલી?
ઓવા,
બુને થેલી મંગાવી કી? વાહ,
અહીંયા તમે બે બે ઊંધું પેલો દૂધની થેલી વાત કરે છે, પેલો વળી દારૂ થેલી વાતો કરો છો.
અમે તો હોશિયાર છીએ, અમે થોડા બેઠા છીએ કોઈ.
અને માણસ કે અમે બેરા નહીં, પેલા કે અમે હોશિયાર છીએ.
બોલો,
કોઈ ના, કોઈ ના. આ તો હું કહું, મારે પેલી ભેંસ દોવા જવું છે તો
પણ ચાલુ છે
ઉપર ઉપર.
નેહોણ નહીં?
ના, આમ કરીને જતો રહું. ભેંસ દોવા માટે જવું, ટાઈમ થયો છે મારે.
હા, દોવા જાવ એમ કઈ યાર.
હા,
તારે મને મારા ભાઈએ લખ્યું, તારે ખબર પડી મને.
અમે તમે બેરું છો જ છો, આવો તો કોઈ હભરતા છો ના તમે.
કોઈ અમારું કોઈ મેળું નહીં, મેળું કોઈ નહીં હોય ના, અમારા ગામમાં કોઈ નહીં.
હા, કોઈ નહીં, કોઈ ના, ના હોય તો કોઈ ના. સારું, તાર ના હોય ને તો હું જઉં છું, તાર આવજો.
સારું,
હો, આવજો. હા, હું એ કંટાળે ઘણો વાજે મારા.
કેવું કર્યું? આવી એક્ટિંગ કરો તમે તો પાર આવો જિંદગીમાં જિંદગીમાં. અમથા અમથા બા, શું કર્યું? આવી આવી એક્ટિંગ કરી. એમાં હવે બીજા કીધા આવો ને તો એ તારા તારા બોબડું બને મારે એ તો હું હવે આપણે આવું કરો છો ને તો જ આપણે જીતશો.
હા. હા, અચ્છા અચ્છા.
હવે બીજા કંઈક આવશે ને હશે ને, પણ તમારે આપ ખબર ના પડે કે બોબડું છે ને બેરો તો એને ખબર જ નહીં.
અચ્છા, સારું, બરોબર બરોબર.
એ બહાર સુરતથી આવેલો છે.
હા, એ બધું કરવાનું છે આપણે.
આ તો મારે જેના હતા મેં રમતા તારનો, આ તો મને ખબર પડી તો પૈસા માગે છે.
હા
મારા પપ્પા, મારા બાપાએ પૈસા લીધા હતા.
હા.
એ વખત પૈસા માગતો, પણ મારે કોઈક કીધું વિચારવું કે તમે બરોબર કર્યું.
હા
હવે તો આપણે જોઈએ.
હા.